પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ચોવીસમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરાયું હતું, જે દર્શનનો લાભ લઈ હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. પોરબંદરના ખીજડી પ્લોટ ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોવીસમા પાટોત્સવની ઉજવણી અંતર્ગત ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકોરજીને નવું ધાન અર્પણ કરવું અને પછી એ ધાન આરોગવું તેવું મહત્વ રહેલું છે, ત્યારે આ અન્નકૂટ ઉત્સવમાં હરિભક્તોએ પોતાના ઘરેથી બનાવીને વિવિધ વાનગીઓ લાવ્યા હતા, તેમજ કેટલીક વાનગી મંદિરમાં બનાવવામાં આવી હતી. અન્નકૂટમાં કુલ સાતસો પંચોતેર જેટલી નાની મોટી વાનગીઓ, જેમાં મિષ્ટાન, ફરસાણ, બેકરીની આઇટમ, અનેક પ્રકારના જ્યુસ, ફ્રૂટ્સ, શાકભાજીઓ સહિતની વાનગીઓ ધરવામાં આવી હતી. ઉપરાંત મમરા, ફ્રેમ્સના અને ચોકલેટના તોરણ સહિતની ચીજો બનાવી દર્શનમાં મૂકવામાં આવી હતી. પ્રમુખ સ્વામી મહારાજની આકર્ષક રંગોળી પણ બનાવાઈ હતી. મહિલા મંડળની બહેનો દ્વારા તમામ વાનગીઓ બનાવવામાં જહેમત ઉઠાવવામાં આવી હતી. નવી સિઝનના નવા અનાજની નવી નવી વાનગીઓ ધરીને ભગવાન સમક્ષ અન્નકૂટ ધરવામાં આવે છે, જે એક રીતે ઈશ્વર પ્રત્યેનું માનવીનું કૃતજ્ઞતા દર્શન પણ છે અને આખું વર્ષ ભગવાનની પ્રસાદીરૂપ પવિત્ર અન્ન જમવાની ભાવનાની અભિવ્યક્તિ પણ છે. અષાઢથી શરૂ થયેલી વર્ષામાં સુંદર નવી ફસલ તૈયાર થઈ હોય અને તે અનાજ ઘરે આવી જાય એટલે તેમાંથી વિવિધ વાનગીઓ તૈયાર કરીને ભગવાનને છપ્પન ભોગ અન્નકૂટ ભક્તિની એક પરંપરા છે. ભારતીય સંસ્કૃતિની એ વિશિષ્ટતા છે કે પહેલાં ભગવાનને અર્પણ કર્યા બાદ જ સૌ કોઈ એ અન્નકૂટની વિવિધ વાનગીઓનો પ્રસાદ તરીકે ગ્રહણ કરતા હોય છે. ત્યારે સ્વામીજીએ જણાવ્યું હતું કે સાતસો પંચોતેર વાનગીઓનો અન્નકૂટ એટલા માટે કે પ્રમુખ સ્વામી મહારાજની વરણીને પંચોતેર વર્ષ થયા હોવાથી આ સંખ્યામાં વાનગી બનાવવાના નિર્ણય લેવાયો હતો. મંદિર ખાતે અન્નકૂટ આરતી બપોરે બાર વાગ્યે યોજાઈ હતી. તેમાં પણ અનેક મહાનુભાવો, હરિભક્તો મોટી સંખ્યામાં સહભાગી બન્યા હતા. અન્નકૂટ દર્શન બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અને સત્સંગ સભા સાંજે પાંચથી સાત કલાક સુધી યોજાઈ હતી. સમગ્ર આયોજન સાધુ કલ્યાણ મૂર્તિદાસ, સાધુ અક્ષરમંગલદાસના માર્ગદર્શન હેઠળ બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. નિકુલ પોપટ, Porbandar Times.
Shri Swaminarayan ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. પોરબંદરની અંદર ચોવીસમાં પાટોત્સવ નિમિત્તે ભવ્ય અન્નકૂટ ઉત્સવની ઉજવણી અત્યારે ચાલી રહી છે. કુલ સાતસો ને પંચોતેર જેટલી વાનગીનો અન્નકૂટ ભગવાનની આગળ ધરાવવામાં આવ્યો છે. ચારસો સાતસો ને પંચોતેર જેટલી વાનગી એટલા માટે, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વર્ણી દિનના પંચોતેર વર્ષ પૂરા થાય છે અને પ્રમુખ વર્ણીના પંચોતેર વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે સાતસો ને પંચોતેર જેટલી વાનગીઓ સમગ્ર પોરબંદરના મહિલા મંડળ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી અને બનાવવામાં આવી છે. એક એક ઘરે પાંચ વાનગીથી સાત સાત વાનગી સુધી બનાવવાની જ્યારે આજ્ઞા કરવામાં આવી ત્યારે મહિલા મંડળે પણ સહર્ષ એ આજ્ઞા સ્વીકારી અને ખૂબ ભવ્ય અને દિવ્ય અન્નકૂટ અત્યારે આપણે જોઈ રહ્યા છે, જેમાં પોરબંદર મહિલા મંડળનો બહુ જ મોટો સિંહ ફાળો છે. સાથે સાથે પોરબંદરની અંદર હવે પાટોત્સવ નિમિત્તે પચીસમું વર્ષ ચાલુ થઈ રહ્યું છે. કહેતા કે રજત જયંતિ મહોત્સવ એ આવતી સાલ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતા સાથે આખા ગામની અંદર આપણે ઉજવવાના છીએ અને એક નાનું મિની સ્વામિનારાયણ નગર બનશે અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા લોકો આ નગર જોવા માટે આવશે. એ આવતી સાલ આખો પ્રોજેક્ટ રહેશે, પણ આ સાલ આ ભવ્ય અન્નકૂટ ઉજવણીની અંદર સાંજે સાત વાગ્યા સુધી આપણે બધા સૌ દર્શન કરવા માટે પધારીએ એ બધાને ખાસ વિનંતી. જય સ્વામિનારાયણ.